હું તો ગાડી નહીં લાવ્યો, પણ છોકરો ગાડી લાવવાનો છે. એટલે ત્યાંથી નોકરીથી આવે છે, ગાડી લેતા આવે છે, તે વધારવાની છે હવારી મારતો. એટલે પેલા લાલભા ને કાળુબા ને ચીકણાબા ને બધાને કહેવા જવું છે અને ગોવિંદ ગોવિંદ કાકાને કહેવા જવું છે. એટલે આપણે જઈને કિયાબુ છે, એટલે સવારે વહેલા આવી જાય અને વધારવાનું ચાલુ થઈ જાય. છોકરો ગાડી લઈને આવી જાય સવારે. બસ લ્યો.
એટલે આ પેલા ગલબોજી હું બકતા બકતા આવી છે કોક, પણ બહુ ખુશ લાગી છે હું. ઓહો,
એ હું તો નતું ધારીને મારા સપનું પૂરું થાય.
શું આટલા બધા ખુશ છો? આવો આવો આવો.
લાલભા, મારું સપનું પૂરું થાય છે, સપનું પૂરું.
ઓ ઓ ઓ, હાનું સપનું વળી?
હા, છોકરો ગાડી લાવવા છે, હવારે ગોળ દોણા ખાવા આવી જજો તમે.
હાનું સપનું? ગલબાજી સાચું કહું, તમારે તો ફૂંચી ખાવાય નતું.
ચાલ બોલો બોલો.
સારું કેવાય છોકરો ગાડી લાવે છે.
અલ્યા ફૂંચી ખાવા નતું, પણ હવારે આવો પછી ખબર પડી કે ફૂંચી ખાવા નતું કે હતું.
જી ગાડી લાવે છે?
હા, ગાડી તો થાર થાર એટલે પેલી જીપ્સી જેવી આવે ને કા એ દાણા.
ઓ થાર. ઓહો બરોબર. ગમે તે પણ ભાઈ છોકરાને તમે ભણાયો ગણાને થાળી ના, તમારે તો ફૂંચી ખાવાય નતું ભાઈ હો.
અરે ભણાય હું વાત કરો છો. અરે હોકે ફૂંચા નતું તાણે નતું, પણ હાલ તો સક એ બધું હોરી, પણ તમે આવી જજો.
ખરા ખરા તે તો અમે તો આ કેટલા વાગે
તમને કહેવા આવ્યો છે. હવે કાળુ બાબા જાવ, સવારે વહેલા આવી જજો સાત વાગે. શું કીધું?
એવું છે એમ?
હવે હું જાઉં કાળુ કાળુ બાબાને જઉં છું હું.
હાર હાર તો અમે આવી જાવ સવારે. હાર હાર.
એ હારું, માં તો કાળુ બાન પહાણ જવાનું છે. ઈવને જઈને મારા ખુશીનો પાર હતો ને. મારા કાલ સવારે ગાડી થાર જીપ્સી લઈને આવી રહ્યો છે, જવું જ પડશે. એ કાળુબા, એક જબરજસ્ત અમાર તો લાવ્યો છું.
હા બોલો ગલબાજી, તમે હું મજા લઈને આવ્યા છો અત્યારે?
એ જ છે ને, હું જબરજસ્ત સમાચાર લાવ્યો છું.
હું લઈને આવ્યા? હના હના મજા લાય કહો તો ખરા.
અરે કોઈ ખુશી હા બોલાતું જ નહીં તઈ કહેતા.
પણ બોલી તો જો આવા ક્યાં તો માનું ખબર પડવાની.
હા હા હા,
તમે એવું લાય, હા
આ તમે જે રિક્ષા લઈને ફરી રહ્યા છો ને, એ તો મારો છોકરો હું લઈને આવે છે, તમને ખબર છે?
હું લઈને આવો
અરે હું કેવું તમને કહું, કહી દઉં કહી દઉં.
પણ કહો તો ખરા, અમે બોલાય વગર કહી દો કહી દો.
થાર જીપ્સી ગાડી લઈને આવે છે.
અલ્યા તમારે શીશરી ખાવાના વખા હતા અને તમે
અલ્યા શીશરીની શું વાત કરે છે, હવારે ખાવા પડશે કે ઉદઘાટન છે, એમાં બોલાવા આવ્યો છું, કહેવા આવ્યો છું હું. ગોળ દોણા ખાવા આવજો.
ઉદઘાટન નહીં ઓ તે આવશું છો ના ગોળ ઘણા તો આ ખાવા છું.
શું કીધું? તમે આવો એટલે ખબર પડશે. એ ગાડીમાં ઓટો મારવા એમ તમને શું કા ચિંતા કરે?
હા કશું વાંધો નહીં.
રોજ કહેતા ને જાણે ને એકલા ગલબો, આ ગલબાન તો ફૂંચી ખાવા નહીં, ફૂંચી ખાવા નહીં.
હા જુઓ જુઓ જુઓ, આ સપનું, આ આ છોકરા સપનું.
અરે છોકરો સપનું પૂરું કરી છે મારો. તે જો.
પણ હું કહું ગાડી આગળ મને બે દેજો આગળ, ગાડી આગળ મને બે દેજો.
હા હા, અરે આગળ બે બે જજો.
નકા પેલા લાલભાન આવશે તો ભાઈ એ બે જાય તો મારી જગ્યા રાખજો આગળ ભાઈ.
હા તે વાંધો નહીં, ચિંતા નહીં, કશો વાંધો નહીં.
હો ને ઓહો હારો હા જો હાડો, હા હારો.
હવે મારે જવું છે ચીકનાજી પહાણ. હો હા, શું કીધું?
હા
કાકા, તમે તો આખી જિંદગી તંબુરા કૂટ્યા, મને મજૂરી કરતો કઈ ના આવ્યો.
એટલે પણ તમને ભણાયા નહીં, તમને અમુક ઉંમર
હું ભણાયા છો ભણાયા છે, એકલા ભણાયા છે, કોઈ આ કોઈ ભણાયા કહેવાય?
એટલે એકલા જ જેમ ભણાય તો એકલો કહેવાય, દહમું ભણાય એકલો કહેવાય જેમ.
તાણ તાણું કહેવાય, એકલો જ કહેવાય.
એટલે તમારા રીતિ કોમ ખેંચવું પડે.
હું તમારે જે આખી જિંદગી તમે તંબુરા જ કૂટે છો.
એટલે અમારા ડોહો અમન કે શીખવાડ તાણે અમે
હું શીખવાડે શીખવાડે તો આ ડોહા તવન શીખવાડીને આવું છે ને તમે અમુક મને શીખવાડવા બે આવો.
એટલે અમે તો ભજન કરીએ છીએ, નહીં કરતા?
ભજન કરીએ તે હું ભજન તાનું હું
તાણે શું ભજન? કારણ તમારી ઉંમર થઈ પણ તમારે કોમ ખોળવું પડે. પણ કમતી અત્યારે તો લોટ છે, પહેલી નથી
હું કોમ ખોરવું પડે. બધા ફરી ફરી પાછો આવ્યો હું તો.
એટલે પણ કમતી અત્યારે ઘણી છે, પહેલું તો કશું નહોતું.
કોઈ રાખતું જ નહીં, કોઈ રાખતું જ નહીં કે દહમું પાંચ જોવો તાને હું સારું હોય.
અને તમારે તો તમારે તો સારું છે અત્યારે, ઘણું સારું છે.
આ હા ધૂળ સારું છે. આ બે એવા ને એવા કે
અને પહેલા જમાનામાં તો કશું નહોતું, જો તે મજૂરી ખોળવા જતા અમે, વાત કરો હતી.
હું ખોલવા જતા મજૂરી એમની એમ તો મને હોય બે તો કઈ ના આવ્યો હોય તો તમે
સારું, અત્યારે તો ગામમાં ગામમાં અત્યારે ખોળતા મજૂરી, વાત કરો હતી. શું તમે મજૂરી મજૂરી કરો?
લેજો ચીકણો પંપ કોઈ બેઠા છે કે નહીં બેઠા, જવા દેજે મને તો. ઓ ચીકણા બા
બોલો.
તો કે નહીં હોય?
હા, હરિયાણ હરિયાણ આવો, બેહો બેહો બેહો.
અલ્યા યાર શું છે બોલો, મજામાં છો કે?
ભાઈ શાંતિ છે, આ બેઠા છીએ તાણ.
હા એવું હું ચાલે છે કયો તમારે?
ભાઈ શાંતિ ચાલે હાલ તો.
હું એક કોમ માટે આવ્યો, મારો છોકરો પૈસા મારા પૈસા એ તો દુઃખ જ્યું, એ રે પૈસા તો દુઃખ જ્યું ભાઈ.
બોલો શું કામ હતું? પૈસા બાબતે ના કહેતા, પૈસા બાબતે નહીં. તાને તાન હનું આવ્યું?
એ જે રોજ ઉઠીને તઈ હું સવારે નીકળું નહીં કહેતા કે મારે તમારે શેકના લેવા ના ને આ ચોથી હોમો મળ્યો ને એ તો દુઃખ કઈ જ નહીં છે છોકરા, એની ચિંતા છે જ નહીં મને.
ઓ ઓ બરોબર, એવું છે એવું બધું.
હું તો મારો છોકરો બહાર છે તો નોકરી કરે છે, ત્યાંથી જીપ્સી લઈને આવે છે, જીપ્સી સ્ટાર આવે ને એ લઈને આવે છે.
હા હમ હો હો હો. તો આ પાસે કોઈ હતું ને ફૂંચી ખાવાય નતું તો આ પાસે તો તારે જબરું કહેવાય તાને.
અલ્યા ઓક તો ફૂંચી ખાવાના હતું પણ એને સાકાર કરી બતાવી છે.
અમે તો આ એનું બેઠા બેઠા છે.
વાત કરો છો, રોજ ઉઠીને કહેતા ને કે ગલબા
અમાર ડોહો તંબુરા કુટીન તંબુરા કુટીન હાલ ભજનો અમને આવી ગયા.
રોજ કહેતા.
બોલો અમાર ડોહો.
કોણ? એ તો વાંધો નહીં, તમારે તો વખત પણ મારા કમ્પ્લીટ થઈ ગયો. રોજ ઉઠીને તઈ જે રોજ એટલે કટાક્ષ કરતા મારા પર હતા એ બધું દુઃખ થયું.
હા ઓહો
તાણે સવારે આવી જજો ગોળ દાણા ખાવા.
કશો વાંધો નહીં, હેડો આવી જાવ હેડો.
શું કીધું?
એ હારું હેડો.
એ હારું હેડો, હું જઉં છું તાણે હવે.
હા એ હા હેડો.
એ આવજો, અને બીજાને લેતા આવજો.
હારું હારું.
હા
હા
એ બીજાને લેતા આવજો.
આપણો ગલબુ લાવ્યું છે ગાડું તે અત્યારે રાતનું અંધારો હતી
હજુ
એ તો કહું
કે હા
એમને જો ગાડું કહેતું કે જીપસું.
જીપસું,
જીપસું
અલે જીપસું
આ જીપસું બીપસું બધું આપણું જીપસું જ છે કે લેજો.
આખી જિંદગી સમેટીને ચોખા ખાઈ ખાઈને ગયડું થયું ને હવે ગાડું ગાડું લાવે
ગાડું જીપસું લાવ્યું.
ગાડું લાવ્યો નાનું છોકરું નોકરી કરવા છે.
છોકરું તે તાણ. આ તો પેલી તાણ તું કહેવત છે ને કે અદરું ગમે તેટલું ગયડું છે પણ ગુલેટી ખાવા ના મેલે, એ મેં આ એવા જ છે.
વાત સાચી છે.
આખી જિંદગી ફૂંચી ફૂંચીને ખાધું છે શીશડીના ચોખા ખાઈ ખાઈ સમેટીના.
હા અને અત્યારે અને અત્યારે કહેવાય હતા
અને કે તારે કહેવાય અરે હું તો જવું ના, પણ આ તો શરમના લીધે જવું પડે છે. ગલબું થઈ ગયું હોય તે આખી જિંદગી માજી માજી ખાધું છે ને તારે ગાડી લાવે છે તે.
કટ.
પણ તો કોઈ સાથ હે હે પેલો ભાઈ તો ગયો આપણો અંગાત આવતો થયો,
એ તો નાહી ગયો, ગાડી જોઈ ગયો.
એ જો એ
હું
એને ખબર પડી કે ગલબામાં કોઈ શિયાર નહીં ગાડું.
ગાડીમાં કોઈ શેર નહીં હોય
એટલે જ
મને મને તો આબુ એ નતું હોય,
તાણ હું મારે નતું આબુ
મારે આવવાની ઈચ્છા નથી.
પણ આ તો આબુ પર પાછી એવું ખબર કે વાત કે રીસે બળી એટલે
પણ શું કરે, આ તો ઘેર કહેવા હતા એટલે
ઓહો, એટલે તો અમે એ ગાડીમાં ચાલી
આયા ના ના કોઈ શિયાર નહીં, મને ખબર કર એ વનમાં શિયાર નહીં. શું શું જો ફરી એ એ થઈ જાય
મોટું મોટું તો
તાણ
શું શું ફરી ગયેલું અમે જો ધીરે ગાડું લાવી ગાડી જેવી છે ભાઈ ફરી ગયેલી,
તાન એ જ
ઓવા
કારણ બે ટાયર ઓમ હશે, એક ટાયર ઓમ હશે, બધું આવું જ હશે એવન મોય.
હો ટાયર મોટો કોણ તાન
આખી જિંદગીના ફરી ગયેલા સી જે રહ્યા. શું એ ગરબોજી તો દેખાતા જ નહીં તાણ.
એ જ ને તાણ
આવી જોઈએ આપણે હાથ વાગે
આપી તો યાર
એ આવો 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 આવો
ઓ આવો ગલબાજી, સારું છે કે?
આઈ ગયા ને બધા?
અમે આવી ગયા બધા. બધી તૈયારી થઈ જાય.
હવે તો આપણી આપણી ગાડી આવે જ છે.
હજી આવે છે
હા, એ તો છોકરો લઈને અમારે બાકી આવવાનો છે એટલી વાર.
તો તને એમ કીધું હોય તો તને
અમે જલા આવ્યા
આવે છે, એ તૈયારીમાં જ છે, આવે જ છે હવે, આવે જ
તૈયારીમાં કઈ ના ઊંચા માર ગાડી માર ગાડી માર ગાડી કરતા
એમ નહીં,
છે.
હતા ને.
બારી આગળ તો કેટલું નાચે
ગાડી લે લે લે, ગાડી તો લે છે.
લે હું લે માર ગાડી માર ગાડી માર
હું સતાણ ગાડી આવે જ છે
ખાવાય નતું.
ગાડી કરતા હતા ને.
ગાડી. કટ માર ભાઈ હાલ.
જો કાકા, હું મોટી ગાડી લાવ્યો.
આહા, લે ગાડી આવી ગઈ. કઈ કહેતા કે ગાડી છે? હા, જો હા, જો આવી ગઈ.
ઓ, જુઓ એવો સુનસા જેવી ગાડી આવી છે.
ઓહો, અરે ગાડી
જુઓ, આ જુઓ એવન ગાડી.
હા,
ભારતજીઓ
કમ્પ્લીટ.
તમારે મોઢા જેવી ગાડી છે
તો મોટા ડાબરી
અલ્યા જોવો તો ખરા, four by four four by four four by four જોવો જોવો
કમ્પ્લીટ. ડાબરી મોઢા જેવી ગાડી છે. અરે હોય
આવા માંથી કે લાવજે મોટું ગાડું.
આહાહાહા, જોવો તમે.
આ તો હું લઈને આવ્યો લે, આમ શરમ નહીં આવી લગી રહી.
તારી ગાડી. હું નતો કેતો કે આખી જિંદગી સમેટીના ચોખા ખાધા છે એવી ગાડી છે.
જોયું? એ કણે કે ભાઈ તું લાલ ભાઈ વધારે ના ગોળ દોડા ખાવા બોલાય છે હમણાં હાલ ઢેખાડા ખાવા હમણાં હાલ હતી વાત કરાવ તે
શાનું વારું આ આ ગાડી લાય. અમે તો અમે તો ગોળ દોડા ખાઈ જ દેવું, પણ તમારી ગાડી
આ તો ગાડી છે.
આ ઇજ્જત ના કરો ભાઈ.
ગાડી
અરે,
હું બેહું.
હેડો અહીંથી. એ ઉતારો અહીંથી.
ઓ જોકે ગાડી
વાત કરો છે એવું છે
કે હું આગળ બે મને
ક્યાં
મને આવે છે તે
આગળ બે
લ્યો
લે
ગલબાજી
લ્યો
આગળ બે ભાઈ
આગળ બે ના ચાલાવું યાર.
આગળ બેહો. લ્યો
તને બોલાય મોટી મારી ભૂલ સાથે નેકળા લેવાથી.
એ ના ગલબાજી.
હેડો અહીંથી.
તમે બોલાયા નહીં,
અરે એ બોલા
હેડો
તમે બોલાયા નહીં.
કહેતા હતા વાત
હોભળો યા, અમને તો ખબર જ હતી કે ગલબાજી મુઢા જેવી ગાડી છે.
હેડો.
શું શું યા
ગાડી જઈએ.
કોણ
શું શું આ
હેડ હેડ નેકળ ભાઈ તું હેડ.
એવી ગાડી છે યા.
એ લઈ લે ભાઈ, હેડ તું આપણે હેડ.
આ વાંધો લે બોલાવો.
અલ્યા હું તો કે હારા માટે બોલા, ગોળ દાણા ખાવા બોલાતો હતો.
અમે ગોળ દોડા ખાવા હતા તો ગાડી છે.
આ તો આ તો ઢેફો ખોય છે, લે ઢેફો ખોય છે.
પથરા ખવડાવવાના.
અમે તો
લે લઈ જા આપડે ગાડી. હેડો હેડો, આપડે લઈ લે લે હેડો અહીંથી.
જોયું વારું જોયું વારું હું ગાડી લાવ્યો કોમ કરતા હતા, માર ગાડી માર ગાડી માર ગાડી માર ગાડી કરતા હતા ને.
સુનસા જેવું ગાડું આમ બાકી કે જીપસુ ગાડી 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 તાન આ જીપસુ આ જીપસુ તાન ગાડી લાવ્યો તાન એ જ ને.
શું જઈ જીપ્સી પાકી મારી જીપ્સી લાવવાની છે કે છોકરો ગાડી લઈને આવે કમ્પ્લીટ સુનસા જેવી ગાડી છે. એ જ ને
હા
જોઈ પાછા
ગરબાજી આમાં વાત કહું.
નહીં આબુ મારા, અલ્યા નહીં આબુ મારા, તમે જો નહીં આબુ મારા,
અમારા કે ને ના ના આવો આવો લાચાર પડ્યા લાચાર
અલે આવો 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 આવો
નહીં આબુ મારા. તઈ જો લેવાથી તમે જો ને કમળા મરી ગયા લે વચ્ચે.
આવો
અલે આવો લે આવો આવો.
વાતો થઈ વાતો થઈ. નહીં આબુ લે મારા,
એ ચીકરાજી
અલે આબ્બા દ્યો કઈ
નહીં આબુ મારા, હેડો નહીં આબુ.
ઉભા રહો પણ એને લાચાર પડ્યા.
આબ્બા દ્યો કઈ લાચાર પડે જ ને.
ઈ મોઢું બતાવી મોટી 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 વાતો કરતા, મોટી મોટી ફાડતા હતા.
યાર ત્યાં મોઢો બતાવજો હવે. તાન હા અરે ત્યાં મોઢું બતાવજો.
મારો છોકરો ગાડી લાવે છે ઓમ ન ઓમ ન.
તાન એ જ ને.
તાણે અમે મી પેલી પેલી કે કહેવત ના કીધી કે વાજુ ગમે એટલું ગયડું થાય પણ ગુલેટી ખાવાની ના જ ભૂલે.
ઓવા બુલેટ માં તો ના જ ભૂલો.
એમાં આ ઓન એ જ છે. આ ગયડું થઈ ગયું છે, મરવા પડ્યું છે, કોઈ ખબર જ નહીં ગાડી શું કહેવાય.
હા હા એ જ ને.
આ રમકડું લઈને આવ્યો છોકરી વાનું. કાળુજી જોયું આ ગલબોજી કઈને ઊંચા થઈને આટલા ઊંચા કૂદતા હતા કે મારો છોકરો ગાડી લાવતો, ઈવાના છોકરાના છોકરા માટે ગાડી લાવ્યો અને આપણો કેડો ગોળ ધોણા ખાવા ભેખાડા એ ના ખવડાયું.
આટલા આટલા ઊંચા થતા છોકરા લાયા છે ગોળ દોણા ખાવા. તાણ ગાડી લે જતા રે ભા.
ઘર ભરે તો ગાડી લાવે ભાઈ, રમકડું તો રમકડું પણ ખાલી ખવડાવું છું.
અને ખોટું જતા ખોટો પોતપોતાનો ટાઈમ બગાડે.
જતા રે જતા રે તાણ ઘેર હડો તાણ
હેડો પોતપોતાના ઘેર જતા રહો, વેરાઈ જો. અરે ઓન ગલબાજી વાદે કદી ચાલતા ના ના ખોટો આપણો ટાઈમ બગાડે.
ના જવાય ને, ના જવાય, ના જવાય.
ઉપરથી ત્રણસો રૂપિયા મજૂરી જવાની છે, મેં તો મજૂરી જવા દીધી વાર લીધો.
તાણ તાણ તાણ
અને પણ ના આવ્યો તો મેણું મારો કોક દાડો કે આમાં છોકરો ગાડી લાવ્યો તો કે આયા ના, અને આયા તે બધું દૂધનું દૂધ ને પોણીનું પોણી થઈ ગયું.
તાણ હા, ગાડી લઈને તોય આયા નતા, એવું થાય. પાણી પાણી થઈ ગયું.
હેડો વેરાઈ જાઓ, પોતપોતાના ઘેર જતા રહો ભાઈ.
લડો હડો લડો લડો.
આ ઓન વાદે ના રવાય. હેડો.